ખોટી રીતે કોમેડી ખરાબ મત કરો. તમે બધા મારા ભાઈ છો, અમે તમારા ભાઈ છે. ભાઈ ભાઈને પાડે કોઈ મળશે નહીં. વિરોધ કરવો હોય તો બીજી રીતે કરો. ઘણા બધાનો વિરોધ કરવાનો છે.
નમસ્કાર મિત્રો, ગબ્બર ઠાકોરનો અત્યારે જોરોશોરોથી વિરોધ થઈ રહ્યો છે, ત્યારે અત્યારે તેમનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, ગબ્બર ઠાકોરનું ગીત આવ્યું હતું, તેમાં લોકો અત્યારે ખરાબ ખરાબ કમેન્ટ કરી રહ્યા છે અને ગાળો બોલી રહ્યા છે. ત્યારે ગબ્બર ઠાકોરે તેમના ચાહકો અને તેમના વિરોધીઓને શું કહ્યું તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને ગબ્બર ઠાકોરના ચાહકો હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
ઘણા બધા કોઈ ગીતોની અંદર તમે છે, મારા કોઈ કલાકારનો તો કોઈ વિરોધ નથી, બરાબર? ઘણા ગીતો તમે કેટલાય છે ગીતો ખરાબ, અને કોઈને કોઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ કરો, શેર કરો. તમે ગાળો લખો છો, અમે તો કોઈ ગીતમાં ગાળ ગાઈ નથી, તો તમે શું સાબિત કરવા માગો છો ગાળ લખીને? ગાળ ખરાબ લખો એટલે 10, 20, 25, 50 જણા જોતા હોય તો એમના અંદર કોમેડી ખરાબ મત કરો. તમે બધા મારા ભાઈ છો, અમે તમારા ભાઈ છે. ભાઈ ભાઈને પાડે કોઈ મળશે નહીં. વિરોધ કરવો હોય તો બીજી રીતે કરો. ઘણા બધાનો વિરોધ કરવાનો છે.